વેરાવળ નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર ઘાસચારો વેચતા ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ. ડાભોર ગામના ભરત પાંચાભાઈ ધારેચા અને શનિભાઈ પાંચાભાઈ ધારેચા વિરુદ્ધ જાહેરમાં ઘાસચારો વેચતા કાર્યવાહી કરવામાં આવી. girsomnath જિલ્લામાં આવેલ નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા જાહેર સ્થળો અને રસ્તા પર ઘાસચારો વેચવાના કારણે જાહેર માર્ગો ઉપર રખડતા ઢોરનું અતિક્રમણ જોવા મળે છે અને તેના લીધે રાહદારીઓને ટ્રાફિકના કારણે ભારે અડચણ થાય છે તથા ગંભીર પ્રકારના અકસ્માતોના બનાવ પણ બનતા હોય છે. જેથી આ સમસ્યાના હકારાત્મક નિવારણ માટે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જાહેર જનતાની સલામતીને ધ્યાનમાં લઈને નગરપાલિકા વિસ્તારમાં ખુલ્લામાં જાહેર જગ્યાએ ઘાસચારો ન વેચવા તેમજ પશુના માલિકોને ખુલ્લામાં પોતાના પશુઓને ન મૂકવા બાબતેના જાહેરનામાની ચુસ્તપણે અમલવારી કરાવવા સંબંધિત અધિકારીને સૂચના આપવામાં આવેલ હતી. કેન્દ્ર સરકાર દ્વારા જાવંત્રી હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરને એનકાસ એવોર્ડ એનાયત. ગુણવત્તાસભર સ્વચ્છતાલક્ષી સ્વાસ્થ્ય સુવિધાઓ બદલ થઈ પસંદગી. girsomnath આરોગ્ય વિભાગ સમગ્ર જિલ્લાના છેવાડાના ગામોમાં અવિરત આરોગ્ય સેવાઓ આપે છે. તાલાલા તાલુકાના છેવાડાના ગામોમાં અને નેસ વિસ્તારમાં આરોગ્ય સેવા આપતા જાવંત્રીને રાષ્ટ્રીય કક્ષાનો NQAS, National Quality Assurance Standard award પ્રાપ્ત થયો.